મહેસાણા શહેરમાં જિલ્લા કલેક્ટર કચેરીમાં સ્વયં સૈનિક દળ એસએસડી દ્વારા આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી છે. મહાબોધિ મહાવિહાર બોધગયા બિહારમાં બૌદ્ધિસ્ટ લોકોનું એક ધાર્મિક સ્થળ છે. મુસ્લિમ લોકોનું ધાર્મિક સ્થળ મસ્જિદ હોય છે, તે મુસ્લિમ લોકોના કબજામાં હોય છે. હિન્દુ લોકોનું ધાર્મિક સ્થળ મંદિર હોય છે અને તે હિન્દુઓના કબજામાં હોય છે. જ્યારે ખ્રિસ્તીઓનું ધાર્મિક સ્થળ ચર્ચ હોય છે, તે ખ્રિસ્તીઓના કબજામાં હોય છે. તો એ જ રીતે બૌદ્ધિસ્ટ લોકોનું ધાર્મિક સ્થળ મહાબોધિ મહાવિહાર બોધ ગયા છે. તે ધાર્મિક સ્થળ પર વિદેશી બ્રાહ્મણોનો કબજો છે, એવું કેમ? એ બૌદ્ધિસ્ટ લોકોને સોંપી દેવામાં આવે અને તે મહાબોધિ મહાવિહાર મુક્ત કરે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ઉત્તર પ્રદેશના ઇટાવામાં સંત સિંહ યાદવ ઓબીસી સમુદાયના હતા. તેઓ કથા કરી રહ્યા હતા તે સમયે જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોએ તેમને કથા કરતા રોક્યા અને તેમના માથાના વાળ ઉતારીને ટાલ કરી દેવામાં આવી હતી. અમાનવીય વ્યવહાર વર્તન કરવામાં આવ્યું હતું. બ્રાહ્મણ સ્ત્રીનું મૂત્ર છાંટીને પવિત્ર કરવામાં આવ્યું. યાદવભાઈને ન્યાય અપાવવામાં આવે અને જાતિવાદી માનસિકતા ધરાવતા આવા લોકો સામે કડક કાર્યવાહી થાય તે માટે ગુજરાતમાં મહેસાણા શહેરમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
આજે આવેદનપત્રનું એક મિનિંગ એ હતું કે બિહારની અંદર બોધ ગયા, જો બૌદ્ધનું એક ધાર્મિક કહેવાય, એની ઉપર બ્રાહ્મણનો કબજો થઈ ગયો છે. અમે એ માગવા માટે આવેદનપત્ર આપ્યું. બીજી એક ઘટના કે ઉત્તર પ્રદેશના ઓબીસી સમાજમાં આવતા યાદવ જે કથાવાચક કરવા માટે ગયા હતા, તો ત્યાંના બ્રાહ્મણ મનુવાદી અને શ્રવણોએ ભેગા થઈને ત્યાંના જે અમારા યાદવ સમાજના જે ઓબીસી સમાજમાં આવે એમને બ્રાહ્મણીનું મૂત્ર પીવડાવવામાં આવ્યું, સળમુંડન કરવામાં આવ્યું અને એનો બરાબરનો પીટવામાં આવ્યો. અમારી માંગ એ છે કે ભાઈ, આ ભારત એક સ્વતંત્ર દેશ છે, તો આવું વારંવાર આ સમાજ ઉપર આવું વારંવાર કેમ થાય છે? એ માટે અમે આવેદનપત્ર સાહેબને આપવા આવ્યા. હવે તો ઘણા પણ આવેદનપત્ર આપ્યા, પણ રજૂઆત કરવા માટે આવ્યા સાહેબ.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.